અમદાવાદીઓ તો વરસાદ પડે ને એટલે દાળવડાની લારી અને દુકાન પર તો ભીડ લગાવી દે છે. વરસતા વરસાદમાં ગરમા ગરમ ચા પીવાની અને ગરમા ગરમ દાળવડાને ડુંગળી અને મરચાં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને એવા જ લારી જેવા ટેસ્ટી દાળવડા ઘરે મળી જાય તો ખાવાની મજા બમણી થઈ જાય છે. તો આજે આપણે બનાવીશું અમદાવાદના ફેમસ મગની દાળના દાળવડા. તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી નવા નવા વિડીયો જોવા મળે. દાળવડા બનાવવા માટે સૌ પ્રથમ આપણે 250 ગ્રામ જેવી મગની ફોતરાવાળી દાળ લઈશું. આ દાળ આપણે જે ખીચડીમાં વાપરીએ છીએ તે જ દાળ છે. દાળને એક મોટા વાસણમાં હું લઈ લઈશ. અહીં વાસણ થોડું મોટું લેવું, જેથી દાળ સારી રીતે ફૂલી શકે. હવે દાળને પાણી નાખીને મસળીને 3થી 4 પાણીથી ધોઈ લઈશું. તો મેં અહીંયા દાળને સારી રીતે પાણીથી ધોઈને પલાળી દીધી છે. તો આ દાળને આપણે 5થી 6 કલાક જેવું પલાળીને રાખીશું. દાળને સારી રીતે પલાળવી ખૂબ જ જરૂરી છે. જો તમારી પાસે સમય ન હોય તો ગરમ પાણીમાં 2થી 3 કલાક પલાળી રાખવી. જુઓ, 5થી 6 કલાકમાં દાળ સરસ રીતે ફૂલીને તૈયાર છે. તો હવે આપણે દાળમાંથી મસળી મસળીને ફોતરાને અલગ કરીશું. દાળને થોડી મસળીશું એટલે આવી રીતે ફોતરા છૂટા પડશે. હાથની મદદથી ઉપરથી લઈ લઈશું. જરૂર લાગે તો વચ્ચે વચ્ચે પાણી બદલવું અને ફોતરા હલકા હોવાથી તે પાણીની ઉપર આવી જશે. તમે તેને ચાળણીમાં નિતારીને પણ ફોતરા કાઢી શકો છો. હવે જો ઘણા લોકો મગની મોગર દાળ વાપરે છે, પરંતુ ઓરિજિનલ દાળવડાનો ટેસ્ટ જોઈતો હોય તો આ જ ફોતરાવાળી દાળમાંથી બનાવવાની. મેં અહીંયા દાળમાંથી 80% જેવા ફોતરા કાઢી લીધા છે. થોડા ઘણા ફોતરા રહી જાય તો પણ આપણને વાંધો નથી. જો આવી રીતે સરસ દાળ તૈયાર થઈ છે. હવે દાળને આપણે દરદરી વાટીશું. આ દાળને વાટતા પહેલાં અડધી વાટકી જેવી દાળને અલગ રાખી લઈશું, જેનો આપણે પાછળથી ઉપયોગ કરીશું. જો દાળ સરસ અધકચરી વાટીને તૈયાર છે. હવે તેમાં નાખવા માટે એક મસાલાની પેસ્ટ બનાવીશું. તો તેના માટે એક મિક્સર જારમાં 1 ઇંચ જેવું આદું, 10થી 12 કળી લસણ અને 5થી 6 લીલા મરચાં નાખીશું. બધી જ વસ્તુની એક દરદરી પેસ્ટ બનાવીશું. અહીંયા તમે મરચાં તમારા તીખાસ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. હવે આપણી બધી જ વસ્તુ તૈયાર છે. તો હવે આપણે ખીરું બનાવવાની પ્રોસેસ કરીશું. તો તેના માટે સૌથી પહેલાં અધકચરી વાટેલી દાળ લઈશું. તેમાં આપણે જે બધો મસાલો વાટીને રાખ્યો હતો તે નાખીશું.
સાથે જ આખી દાળ રાખી હતી, લગભગ અડધી વાડકી જેવી છે, તે તેમાં એડ કરીશું. આખી દાળ નાખવાથી દાળવડામાં એક ક્રન્ચીનેસ આવશે, જે ખાવામાં ખૂબ જ મજા આવશે. હવે એક વાડકી ભરીને કોથમીર એડ કરીશું. અડધી ચમચી જેવી હિંગ નાખીશું. સ્વાદ પ્રમાણે કે 1થી 1.5 ચમચી જેવું મીઠું એડ કરીશું. બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બેટરને એક જ દિશામાં 3થી 4 મિનિટ જેવું ફેટી લઈશું. આ પ્રોસેસ કરવાથી દાળવડામાં ઈનો કે સોડા નાખવાની જરૂર જ નહીં પડે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ દાળવડા બનાવવા માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. લગભગ 3થી 4 મિનિટ મેં ફેટી લીધું છે. જો હાથ દુખવા લાગે ને તો થોડો બ્રેક લઈને ફેટવું. મેં પણ અહીંયા એવું જ કર્યું છે. તો ફેટી લીધા પછી બેટર એકદમ ફ્લફી અને હલકું બની ગયું છે. હવે આપણે તેમાં 1 ચમચી કાચા જીરાને અધકચરું વાટીને એડ કરીશું. જો તમને મરીનો ટેસ્ટ ગમતો હોય તો તે પણ તમે અધકચરા વાટી અહીંયા એડ કરી શકો છો. હવે ફરીવાર બેટરને એકવાર સરસ રીતે ફેટી લઈશું. જુઓ, ઘરની સામગ્રીથી ફટાફટ બની જતી આ રેસીપી છે. 15 મિનિટમાં દાળ પલાળેલી હશે તો ગરમા ગરમ દાળવડા બનીને તૈયાર થઈ જશે. જુઓ, આપણું બેટર સરસ બની તૈયાર છે. તો તેલને મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ તેલ એકવાર ગરમ થઈ જાય ને તો તેલમાં આવી રીતે નાના નાના વડા ડ્રોપ કરવા. થોડું થોડું બેટર લેતું જવાનું અને નાના નાના વડા મૂકતા જવાનું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દેવાનું. પછી આપણે સાઈડ ચેન્જ કરીને 2 મિનિટ જેવું ફ્રાય કરીશું અને પછી સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાના. એકવારના દાળવડા તળતા લગભગ 5 મિનિટ જેવો સમય લાગશે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાથી દાળવડા ખૂબ જ સરસ રીતે તળાઈ જશે. જો ગેસની ફ્લેમ તમે હાઈ રાખશો તો દાળવડા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી ચવડ થઈ જશે. માટે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે દાળવડાને મીડિયમ ગેસ પર જ તળવા. જો તમે નાના નાના દાળવડા મૂકશો ને તો પણ સરસ ફૂલીને દાળવડા તૈયાર થશે. માટે ટિપ્સ એ જ છે કે બેટરને સારી રીતે ફેટવું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. તો આપણા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દાળવડા બનીને તૈયાર છે. તો તમે આને ફુદીનાની ચટણી કે લારીમાં જેમ મળે છે તેમ મરચાં અને ડુંગળી સાથે પણ સર્વ કરી શકો છો. દાળવડા ગરમા ગરમ જ ખાવાની મજા આવે છે, એટલે જેમ જેમ તળાય તેમ તેમ સર્વ કરતા જવાનું. તો આ વરસાદી વાતાવરણમાં દાળવડા બનાવો અને કમેન્ટમાં જણાવો કે તમારા દાળવડા કેવા બન્યા છે. ચેનલ પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો. Thank you for watching our video.